ભાઈઓને અહીંયા પાર્કિંગ બાજુમાં વ્યવસ્થા કરેલ છે.
રહ્યા છે. તો આજે અમારા ગામમાં પણ આવ્યા છે. નીલુ વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. સેલિબ્રિટી છે નાની, જય શ્રી રામ.
ભગવાનની મટકી સાથે ધૂનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
તો તમે તો તમે જોશો કે સેલિબ્રિટી જો તમે બધા સેલિબ્રિટી આપણે જે આપણું રાજકોટ છે, જે પેજમાં આપણે ફેમસ છેલ્લા હતા, તો તમે લગભગ મોરારી બાપુની કથામાં પણ સેવા કરી રહ્યા છે.
તો ટુ વ્હીલ જે છે તે ભાઈઓને અહીંયા પાર્કિંગ બાજુમાં વ્યવસ્થા કરેલ છે.
તો આજે અમારા ગામમાં પણ આવ્યા છે. હા
એનો મોટો ટોપ છે એ બતાવી દો.
હા, તો હાલા બતાવી દીજો, મારે ચેનલમાં બતાવી દઉં છું. હારું.
જમણવાની અંદર સરસ મજાની એક સુવિધા પણ છે, જે વીઆઈપી કહેવામાં આવે છે. તો વીઆઈપીમાં પણ આપણા જો તમે બધા ગામના ઘણા બધા સ્વયં સેવકો કાઉન્ટરે બધા સેવા કરી રહ્યા છે. જો તમે અહીંયા બધા
અહીંયા તમે અને જે ભાઈ અથવા બહેનો તે તેનો જે ડીશમાં વધેલો હોય ને એક બાજુ મૂકવા નાખવાનો અને થાળી જે ખાલી થાય પછી ડીશ આપણે ટ્રેક્ટરમાં નાખજો મારા વાલા. પરંતુ ડીશમાં ન રહે એ રીતે આપણે પ્રસાદ લેજો મારા બાપલા. ડીશ બાકી પણ મેળવી લેજો. રસ્તા પર કોઈ ટુ વ્હીલ પાર્કિંગ કરવાની ભાઈ, રસ્તામાં ટુ વ્હીલ જો
તડકાના કારણે છાશ રાખવી પડે, જો પીવા માટે છાશ પણની સુવિધાઓ છે. જો તમે
પછી હાલો જમી લે. તમારે જમવાનું છે કે વાર છે?
મારે વાસી છે, મારે.
તો અમે શું કરીએ, જમી હારો બે જાઓ.
બગાડ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને જમી જમી અને પોતાની ડીશ છે ત્યાં અહીંયા ટ્રેક્ટરની લારી રાખેલી છે તેમાં મૂકવા વિનંતી મારા વાલા, જેથી કરીને ડીશ આપણા પગે ના આવે અને પ્રસાદ કચરાય નહીં તેનું ખાસ ધ્યાન રાખજો મારા વાલા.